જય હિન્દ, જય ભારત મિત્રો. આજ અમે લાવે છે નવો ચેલેન્જ વિડીયો. તો જુઓ મિત્રો, આ લોટ છે. જો આ લોટના અંદરથી બેનો સિક્કો કાઢવાનો છે. એ હાથ અડાડવાનો નહીં, ફૂંકથી કાઢવાનો મિત્રો. જુઓ, એને આ ફૂંક મારી મારીને સિક્કો ગોતવાનો આપણે. ચલો મિત્રો, આપણે આ વિડીયો આવી ગયા છે મંદિર. તો મંદિર ચેલેન્જ કરીએ સ્ટાર્ટ. તો મિત્રો જો આ સેકન્ડ ચાલો સ્ટાર્ટ. મિત્રો મંદિર જો, આ મંદિર 17 સેકન્ડમાં રૂપિયો ગોતી રાખ્યો. જો મિત્રો, જો મંદિર ગોતી નાખ્યો રૂપિયો. જો મિત્રો, જો મિત્રો, મંદિર રૂપિયો ગોતી નાખ્યો 17 સેકન્ડમાં. તો ચલો આવી પાયલ. તો જો પાયલ હવે સિક્કો ગોતશે. તો મિત્રો આ સેકન્ડ કરે સ્ટાર્ટ. મિત્રો પાયલ સિક્કો ગોતી લીધો. મિત્રો જો, મિત્રો જો પાયલ પણ બે સિક્કો ગોતી લીધો. મિત્રો જો, તો મિત્રો જો પાયલે ગોતી નાખ્યો સિક્કો 22 સેકન્ડમાં. મિત્રો જો હવે આવી નિકિતા. તો નિકિતા બે નો સિક્કો ગોતશે. કેટલી સેકન્ડમાં નિકિતા બે નો સિક્કો ગોતે જુઓ. તો મિત્રો સેકન્ડ કરીએ સ્ટાર્ટ. મિત્રો જુઓ, નિકિતા સેકન્ડમાં ગોતો, 13 સેકન્ડમાં. જુઓ મિત્રો, નિકિતાએ ગોતી લીધો સિક્કો 13 સેકન્ડમાં. પહેલો નંબર નિકિતાના. મિત્રો જુઓ, હવે કિરણ આવ્યો છે. તો કિરણ ચેલેન્જ કરતા સ્ટાર્ટ. તો મિત્રો સ્ટાર્ટ. જો મિત્રો કિરણ કઈ રીતે ગોતે જો મિત્રો, 9 સેકન્ડથી. મિત્રો એને 20 સેકન્ડમાં ગોતી નાખશે. જો મિત્રો 20 સેકન્ડમાં કિરણ રૂપિયો ગોતો. જો મિત્રો 20 સેકન્ડમાં રૂપિયો ગોતો મિત્રો કિરણ. તો મિત્રો હવે આવ્યો મહાદેવભાઈ. જો મહાદેવભાઈ ચેલેન્જ કરશે સ્ટાર્ટ. તો મિત્રો આપણે કરીએ સ્ટાર્ટ. આ સ્ટાર્ટ. જો મહાદેવભાઈ આવ્યો. જો મિત્રો, જો મિત્રો મહાદેવભાઈ 5 સેકન્ડમાં ગોતી નાખે. 5 સેકન્ડમાં મિત્રો મહાદેવ 5 સેકન્ડમાં ખાલી જો 5 સેકન્ડમાં મહાદેવભાઈ ગોતી નાખે. જો 5 સેકન્ડમાં મિત્રો જો મહાદેવભાઈ પહેલા નંબરમાં આવે છે. મહાદેવભાઈ જો પહેલા નંબર મહાદેવભાઈ આવે. ચલો તો મહાદેવભાઈને આપણે આપીએ 100 રૂપિયા ઇનામ. ફાઇનલ મહાદેવભાઈ જીતી ગયા છે 100 રૂપિયા ઇનામ રોકડા. જુઓ 5 સેકન્ડમાં રૂપિયો ગોતી નાખે મહાદેવભાઈ. જુઓ ફાઇનલ મહાદેવભાઈ, તમને 100 રૂપિયા જીતીને કેવું લાગ્યું?
સારું લાગ્યું, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો વિડીયો અમારા આવા ચેલેન્જ વાળા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને. મિત્રો મહાદેવભાઈ ફાઇનલી 100 રૂપિયા જીતી ગયો. તો મહાદેવભાઈ તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું હોય. તમને આ વિડીયો ગમતો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો આવા મારા નવા નવા વિડીયો જોવા માટે તમારે નોટિફિકેશન ઓન કરો અને અમારા યુટ્યુબ ફેસબુક ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. તો મિત્રો આજ આપણે અહીં વિડીયો ખતમ કરીએ છીએ. તો આજ કે લીએ ઇતના ही, મિલતે हैं નેક્સ્ટ ચેલેન્જ વિડીયો में. તો મિત્રો બાય.